નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે લંકાપતિ રાવણને મળેલા શ્રાપ વિશેની વાત. રાવણને મળેલ નંદીનો શ્રાપ. રાવણ રામાયણનું એક વિશેષ પાત્ર છે. રાવણ લંકાનો રાજા હતો. તે પોતાના દસ માથાને લીધે પણ ઓળખાતો હતો, જેને લીધે તેનું નામ દશાનન પડ્યું. રાવણમાં અવગુણની અપેક્ષાએ ગુણ અધિક હતા. કદાચ રાવણ ન હોત તો રામાયણની રચના પણ ન થઈ હોત. રામકથામાં રાવણ જ એક એવું પાત્ર છે જે રામના ઉજ્જવળ ચરિત્રને ઉભારવાનું કામ કરે છે. રાવણ ભગવાન શિવનો અનન્ય ભક્ત હતો. ધર્મ ગ્રંથો મુજબ રાવણ મહાપરાક્રમી અને વિદ્વાન હતો, પરંતુ તેની સાથે જ તે અત્યાચારી અને કામાંધ પણ હતો. તેણે પોતાના જીવનમાં અનેક એવા કામ કર્યા જેના કારણે તેને અનેક લોકોએ શ્રાપ આપ્યા હતા. આ શ્રાપ મુખ્ય રૂપથી રાવણના સર્વનાશના કારણ બન્યા અને તેના વંશનો જડમૂળથી નાશ થઈ ગયો. વાલ્મીકી રામાયણ અનુસાર એકવાર રાવણ પોતાના ભાઈ કુબેરને જીતીને પુષ્પક વિમાનમાં બેસીને ભગવાન શંકરને મળવા કૈલાસ ખાતેના કાર્તિક સ્વામીના જન્મસ્થાન શરવણવનમાં આવ્યો. એટલામાં ઓચિંતું પુષ્પક વિમાન અટકી જાય છે. ત્યારે બુદ્ધિમાન પ્રધાન મારીચે વિમાન રોકાઈ જવાનું કારણ કહે છે. એટલામાં વિકરાળ, કાળો, વિકૃત, બોડા મસ્તકનો, ટૂંકા હાથવાળો ભગવાન શિવનો અનુચર નંદી આવે છે અને કહે છે કે હે દશગ્રીવ, ભગવાન શિવ પર્વત ઉપર ક્રીડા કરે છે, માટે તું અહીંથી પાછો ફર. આ સાંભળી રાવણ ક્રોધના આવેશમાં વિમાનમાંથી કૂદીને નીચે આવે છે અને રાવણે નંદીના મુખથી આકૃતિ વાનર જેવી જોઈને તેમની મશ્કરી કરી અને વાનર જેવા મુખવાળા કહ્યા હતા. ત્યારે નંદીજીએ રાવણને શ્રાપ આપ્યો હતો કે તારા કુળનો નાશ કરવા માટે મારા સમાન રૂપબળ અને તેજવાળા વાનરો ઉત્પન્ન થશે, જે તારા મનમાં ઉત્પન્ન થયેલ તારો ગર્વ ઉતારી અને તારા કુળ સહિત વિનાશ કરશે. બીજો શ્રાપ પુરાણો અનુસાર મંદોદરીની મોટી બહેન માયાએ એ રાવણને શ્રાપ આપ્યો હતો. શું આપ્યો હતો? રાવણે તેની પત્નીની મોટી બહેન માયા સાથે પણ છલ કર્યું હતું. માયાના પતિ એ વેજયંતરપુરના શંબર રાજા હતા. એક દિવસ એ રાવણ શંબરને ત્યાં ગયો અને ત્યાં જઈને રાવણે માયાને પોતાની વાતમાં ફસાવી લીધી. આ વાતની જાણ થતા થતા જ શંબરે એ રાવણને બંદી બનાવી લીધો. એ જ સમયે શંબર ઉપર રાજા દશરથે આક્રમણ કર્યું.
આ યુદ્ધમાં શંબરથી મૃત્યુ થયું. જ્યારે માયા સતી થવા લાગી ત્યારે રાવણે તેને પોતાની સાથે આવવા કહ્યું. આ વાત સાંભળીને માયાએ કહ્યું કે તે વાસનાયુક્ત મારો સતીત્વ ભંગ કરવાનો પ્રયાસ કર્યો છે, એટલે જ મારા પતિની મૃત્યુ થઈ ગઈ, એટલે તું પણ એક સ્ત્રીની વાસનાને લીધે જ મરીશ. ત્રીજો શ્રાપ રાજા અનરણ્યનો શાપ. રઘુવંશમાં એક પરમ પ્રતાપી અનરણ્ય નામના રાજા હતા. જ્યારે રાવણ વિશ્વ વિજય કરવા માટે નીકળ્યો ત્યારે રાજા અનરણ્ય સાથે તેનું ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં રાજા અનરણ્યનું મૃત્યુ થયું, પરંતુ મરતા પહેલા તેમણે રાવણને શ્રાપ આપ્યો હતો કે હે રાક્ષસ, તે વ્યંગપૂર્ણ વચનોથી ઈશ્વાકુ કુળનું અપમાન કર્યું છે, તેથી મારા જ વંશમાં ઉત્પન્ન થનાર રાજા દશરથના પુત્ર શ્રીરામ તારી મૃત્યુનું કારણ બનશે. વેદવતીનો રાવણને આપેલો શ્રાપ. રામાયણ મુજબ એક વખત એ રાવણ પોતાનું પુષ્પક વિમાન લઈને એ હિમાલયના વનોમાં ફરી રહ્યો હતો, ત્યારે તેને એક સુંદર સ્ત્રી જોઈ કે જે તપના અનુષ્ઠાનમાં પ્રવૃત્ત હતી. તે દેવતાઓના ગુરુ બૃહસ્પતિના પુત્ર બ્રહ્મર્ષિ કુશધ્વજની પુત્રી હતી. તેનું નામ વેદવતી હતું. તે ભગવાન વિષ્ણુને પતિના રૂપમાં મેળવવા માટે તપસ્યા કરી રહી હતી. રાવણે તેના વાળ પકડીને ખેંચવા માંડી ત્યારે વેદવતીએ બીજા હાથથી પોતાના વાળ કાપી નાખ્યા. એ તપસ્વીની વેદવતીએ અપાર ક્રોધથી અગ્નિને પ્રજ્વલિત કર્યો અને રાવણને કહ્યું કે હે નીચ, તે મારા શરીરનો સ્પર્શ કર્યો છે, તેથી હવે મારે જીવવું યોગ્ય નથી. હું તારી હાજરીમાં જ અગ્નિમાં પ્રવેશ કરીશ અને તારા વધના માટે પૃથ્વી ઉપર એ પુનઃ જન્મ લઈશ અને તારા મૃત્યુનું કારણ બનીશ. આમ કહી એ જ ક્ષણે પોતાના શરીરનો ત્યાગ કર્યો. એ વેદવતી જ જનક રાજાની પુત્રી સીતા છે. એના પછી નક નલકુબેરનો રાવણને આપેલો શ્રાપ. વિશ્વ વિજય કરવા માટે રાવણ જ્યારે સ્વર્ગલોક પહોંચ્યો તો ત્યાં તેને રંભા નામની અપ્સરાએ જોઈ. અપ્સરાને જોઈ પોતાની વાસના પૂરી કરવા માટે રાવણે તેનો હાથ પકડી લીધો. ત્યારે એ રંભા અપ્સરાએ કહ્યું કે તમે મને આ રીતે સ્પર્શ ન કરો, હું તમારી પુત્રવધુ છું. તમારા ભાઈ વૈશ્રવણના પ્રાણ સમાન પુત્ર નલકુબેર કે જે ત્રણેય લોકમાં વિખ્યાત છે, જે ધર્મે બ્રાહ્મણ છે, બળમાં ક્ષત્રિય છે અને કોપે અગ્નિ છે, ક્ષમામાં પૃથ્વી તુલ્ય છે, તેમના માટે આરક્ષિત છું, એટલે હું તમારી પુત્રવધુના સમાન છું. પરંતુ રાવણ ન માન્યો અને રંભા સાથે દુષ્કર્મ કરવા લાગ્યો. આ વાત જ્યારે નલકુબેરને ખબર પડી ત્યારે તેણે રાવણને શ્રાપ આપ્યો હતો કે હે રાવણ, આજ પછી તું કોઈ પણ સ્ત્રીની તેની ઈચ્છા વિના તેને સ્પર્શ કરીશ તો તારા મસ્તકના સો ટુકડા થઈ જશે. શૂર્પણખાનો શ્રાપ. દુરાત્મા રાવણ જ્યારે વિશ્વ વિજેતા બનવા નીકળ્યો ત્યારે જે જે રાજા, ઋષિદેવ તથા દાનવની કન્યાઓ મળી તેમનું અપહરણ કર્યું. રાવણ જે કન્યાઓને સ્વરૂપમાન જોતો તેને સાથે લઈ જતો હતો. કલ્પાંત કરતી અનેક કન્યાઓને સતી સ્ત્રીઓ શ્રાપ આપતી હતી કે હે અધમ રાક્ષસ, પરસ્ત્રી ઉપર બળાત્કાર કરવાની આવી આતુરતા રાખે છે, તેથી અંતે તું પરસ્ત્રીની લાલચમાં જ મૃત્યુ પામશે. અને રાવણની બહેન શૂર્પણખાના એ પતિનું નામ એ વિદ્યુતજીહ્વ હતું. તે કાલકેય નામના રાજાનો સેનાપતિ હતો. તેનું કાલકેયના ચૌદ હજાર સૈનિકો સાથે યુદ્ધ થાય છે. આ યુદ્ધમાં રાવણે અજાણતા શૂર્પણખાના પતિ પોતાના એ બનેવી વિદ્યુતજીહ્વનો વધ કરી દીધો હતો. તેથી રાવણે તેની તમામ જવાબદારી એ સ્વીકારી પોતાની માસીના દીકરા એ ખર રાક્ષસ સાથે રહેવા મોકલી દે છે. તે સમયે શૂર્પણખાએ મનોમન એ રાવણને શ્રાપ આપ્યો હતો કે મારા જ લીધે તારો સર્વનાશ થશે. મિત્રો, આ કથા પુરાણો અનુસાર છે. રામાયણ, વાલ્મીકી રચિત રામાયણની અંદર લંકાપતિ રાવણ જે રાક્ષસ છે એનું મૃત્યુ આવી રીતે થાય છે. જય શ્રી રામ.